સુરતના અમરોલીમાં ગટરમાં પડી ગયેલા બાળકના મોત મામલે પોલીસની કામગીરી સામે પરિવારજનોએ આક્રોશ સાથે સવાલો ઉઠાવ્યા છે. સુરતના અમરોલી વિસ્તારમાં મહાનગરપાલિકાની ગંભીર બેદરકારીના કારણે 2 વર્ષીય નિર્દોષ બાળકનો જીવ ગયો હતો. 5 ફેબ્રુઆરી 2025ના રોજ વરિયાવ છાપરાભાઠા રોડ ટી પોઈન્ટ નજીક ભરાતી બુધવારી બજારમાં તૂટેલા ગટરના ઢાંકણામાં 2 વર્ષીય કેદાર પડી ગયો હતો અને આ પ્રકરણમાં અમરોલી પોલીસે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધ્યો હતો. આ સાથે જ એક સુપરવાઇઝર અને જુનિયર ઇજનેરના નામ આપી આ બંનેને જવાબદાર ઠેરવવામાં આવ્યા હતા. છેલ્લા 2 મહિનાથી આ બંને અધિકારીઓ ભાગતા ફરી રહ્યા છે, જેથી મૃતક કેદારના પરિવારજનો ન્યાય માટે પોલીસ મથકે ધક્કા ખાઈ રહ્યા છે. ત્યારે આજે જણાવ્યું હતું કે પોલીસે બંગડી પહેરીને ઘરમાં બેસી જવું જોઈએ અને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ.
વૈશાલી. અમે અમરોલી પોલીસ સ્ટેશનમાં આવ્યા છીએ. મારો બાબો ગટરમાં પડી ગયેલો તેના માટે અમે 2 મહિનાથી, 2.5 મહિનાથી તો કમસે કમ ધક્કા ખાઈએ જ છીએ, જ્યારનો પડી ગયો છે ત્યારનો. ને બસ ઉચક જવાબ આપવામાં આવે છે, બધા સરખા કાંઈ જવાબ દેતા નથી ને કહે છે કે બે ટીમો મોકલી છે અને શોધખોળ કરીએ છીએ. અને હું તો એમ કહું, આ લોકોને બંગડી પહેરીને ઘરમાં બેસી જવું જોઈએ. એનાથી વધારે આનાથી કાંઈ થાય એમ નથી. એ વસ્તુ કરાય, બેસ્ટ છે. ન્યાયની આશા એ જ છે કે જે ભાઈ આની પાછળ જે હતા એ લોકોને સજા થાય. જે અમને કલમ મૂકી છે એના પ્રત્યે જે સજા થતી હોય એ થાય એ લોકોને એમ. બીજું અમારે બીજી કોઈ માંગ નથી, અમે કરી નથી કે અમને એટલા પૈસા આપો કે અમને આમ આપો કે ઓલું આપો કે એમ. બસ અનશન જ કરવાનું છે, બીજું કાંઈ કરવાનું નથી. હું તો એમ કહું કે આ લોકોને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ, એવું કામ અમરોલી પોલીસનું છે એમ.
Bureau report, S24 news, Surat.